રોટરી ક્લબની સ્થાપનાને 48 વર્ષ પૂર્ણ થતા રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર આયોજિત ગરબા મહોત્સવમાં કેક કાપી, માતાજીની આરતી ઉતારી ઉજવણી કરાઈ. સામાજિક સેવા માટે કાર્યરત રોટરી ક્લબની સ્થાપનાને 48 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, ત્યારે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ રોટરી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબા મહોત્સવમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. રોટરી ક્લબના સભ્યો દ્વારા કેક કટિંગ કરવામાં આવ્યું હતું. સાથે જ જગત જનની મા જગદંબાની આરતી કરવામાં આવી અને ગરબે ઘૂમી માતાજીની આરાધના કરવામાં આવી હતી. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ સુનિલ નેવે, ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ હર્ષા જકાસણિયા, પ્રોજેક્ટ ચેરમેન રામચંદ્ર માને, અશોક પંજવાણી, મીરા પંજવાણી સહિતના આગેવાનો અને ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રોટરી ક્લબ એટલે એક વિશ્વની ખૂબ જ મોટી સામાજિક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે અને છેલ્લા 48 વર્ષથી અંકલેશ્વરમાં આ સંસ્થા કાર્યરત છે. રોટરી ક્લબ અંકલેશ્વરનો આજે અમારો 48મો સ્થાપના દિવસ છે. આજના દિવસે 1977ના રોજ, 5મી ઓક્ટોબર 1977ના દિવસે સૌ પ્રથમ રોટરી ક્લબની સ્થાપના કરવામાં આવી. એમાં અમારા સૌ પહેલા પ્રથમ ડૉક્ટર BN Patel હતા અને આજે હું 48મા પ્રમુખ તરીકે આજે આપની સમક્ષ હાજર છું.